France કબૂતરબાજી પ્રકરણમાં વધુ એક મોટી ખબર સામે આવી છે. આઠ લોકોના નિવેદન બાદ અન્ય લોકોના નિવેદન લેવાશે. બીજા પચાસ ગુજરાતીઓ આવશે તેમની પણ તપાસ થશે. કબૂતરબાજીમાં એજન્ટોએ કેટલા રૂપિયા લીધા હતા તેની પણ તપાસ કરવામાં આવશે. એજન્ટોને કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા, એજન્ટો કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા તે અંગે પણ અનેક ખુલાસા થઈ શકે છે. કબૂતરબાજીના એજન્ટો સુધી પહોંચવાના પ્રયાસ. ચાલીસ લાખથી લઈ અને સવા કરોડ રૂપિયા સુધીમાં અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીની ડીલ થઈ હતી. સંવાદદાતા નવીન ઝા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે નવીન, એજન્ટોએ કેટલા રૂપિયા લીધા હતા અને કઈ રીતે એજન્ટોના સંપર્કમાં આવ્યા હતા તેને લઈ તપાસ ચાલી રહી છે. હાલ અત્યારે પ્રકરણમાં શું વધારે માહિતી સામે આવી?
પૂરતા હવે એવું કહી શકાય કે ટૂંક સમયમાં ફરિયાદી દાખલ કરવાની કામગીરી કરવામાં આવશે, કારણ કે બીજા જો પચાસ લોકો જે ગુજરાતીઓ હતા તે ભારત પરત ફરી ચૂક્યા છે, લગભગ ગુજરાતમાં પણ આવી ચૂક્યા છે. એટલે તમામ લોકોના નિવેદન લેવાની કામગીરી જે છે સીઆઈડી ક્રાઇમ કરી રહી છે. એ લોકોના નિવેદનના આધારે જે એજન્ટો છે એ એજન્ટોના નામ પણ સામે આવી ગયા છે. તમામ એજન્ટોની સામે કાર્યવાહી થઈ શકે છે. જોકે અત્યારે પુરાવા એકત્રિત કરવાની કામગીરી ચાલી રહી છે, કારણ કે જે રીતે ચાલીસ લાખથી સવા કરોડ સુધીની ડીલ હતી જેને લઈને પુરાવા એકત્રિત કરવામાં આવશે અને પુરાવા એકત્રિત થયા બાદ કોઈ ફરિયાદી તૈયાર હશે અથવા પોલીસ જાતે પણ ફરિયાદી બનીને અને આ એજન્ટો સામે કાર્યવાહી શરૂ કરશે. પરંતુ ક્યાંક ને ક્યાંક સીઆઈડી ક્રાઇમ રોજ નિવેદન નોંધી રહી છે અને કાલે પણ નિવેદન નોંધવામાં આવ્યા છે. જી.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આભાર. તો એજન્ટોના સંપર્ક અંગે પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. ફ્રાન્સ કબૂતરબાજી પ્રકરણ કેસમાં તપાસ છે. આઠ લોકોના નિવેદન બાદ અન્ય લોકોના પણ નિવેદન લેવાશે. આરબીઆઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી કેસમાં દરોડા. વડોદરામાં મુંબઈ એટીએસની ટીમે તપાસ કરી. વડોદરા એસઓજી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. ચાર દરવાજા વિસ્તારમાં આવેલા લાડવાડામાં મેમણ હોલ નીચે ઓપ્ટિકલની દુકાનમાં એટીએસની તપાસ જોવા મળી. આરોપીઓએ ઓપ્ટિકલના માલિકનો ફોન વાપર્યો હોવાની પણ શંકા હતી અને આ શંકાના આધારે તપાસ કરવામાં આવી. એવી પણ શંકા છે કે ઓપ્ટિકલ હાઉસના માલિકને ગેરમાર્ગે દોરી ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરી અને તાંદલજાના મોહમ્મદ અશીલે મેલ કર્યો હોઈ શકે છે અને જે અંગે પણ મુંબઈ એટીએસની ટીમે તપાસ કરી. હાલમાં એટીએસે ઇન્ટરનેટ રાઉટર અને સીસીટીવી ફૂટેજ જપ્ત કર્યા છે. આ સાથે જ મેમણ જમાત ખાનની ઓફિસમાં પણ તપાસ ચાલી રહી છે. મુંબઈ એટીએસે સમગ્ર મામલે વડોદરાથી અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરબીઆઈને ઈમેલ મારફતે અગિયાર સ્થળે બોમ્બ ધડાકા કરવાની ધમકી આપવામાં આવી હતી. સંવાદદાતા હાર્દિક ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હાર્દિક, મુંબઈ એટીએસની ટીમ હાલ અત્યારે તપાસ કરી રહી છે વડોદરામાં, શું વધારે માહિતી?
તો ફરીથી સંવાદદાતા હાર્દિકનો કનેક્ટ કરવાનું ટ્રાય કરીશું. તો અગાઉ મુંબઈ એટીએસે ત્રણ લોકોની ધરપકડ કરી ચૂકી છે. હાલ અત્યારે મુંબઈ એટીએસ તપાસમાં જોડાઈ છે અને જે વડોદરા ખાતે તપાસ કરી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હાર્દિક પણ જોડાઈ ચૂક્યા છે. જે હાર્દિક, મુંબઈ એટીએસની ટીમ હાલ અત્યારે તપાસમાં જોડાઈ છે, વધારે માહિતી?
બિલકુલથી સમગ્ર મામલે વાત કરવામાં આવે તો આ ઘટના જે છે ત્રણ દિવસ પૂર્વેની છે. ત્રણ દિવસ પહેલા જે આરબીઆઈ નું કાર્યાલય છે ત્યાં એક ધમકીભર્યો મેલ મળ્યો હતો અને મેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે કેન્દ્રીય નાણામંત્રી તેમજ આરબીઆઈના જે ગવર્નર છે તેઓ જો તાત્કાલિક ધોરણે રાજીનામું નહીં આપે તો મહારાષ્ટ્રમાં જે વિવિધ સ્થળો છે ત્યાં બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવશે. ત્યારે જે મુંબઈ એટીએસની ટીમ છે તેમજ જે મહારાષ્ટ્ર પોલીસ છે તે કામે લાગી હતી અને પોલીસ દ્વારા સર્ચ કરાતા જે તપાસનો છેડો છે તે વડોદરા સુધી પહોંચ્યો હતો. ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એક ઇસમ તેમજ જે વડોદરા શહેરના બે ઇસમ છે તેમની જે એટીએસ છે તેમના દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ બંને શખ્સોની કડકાઈથી પૂછપરછ કરતા જે મેમણ જીમખાનાની ઓફિસ ખાતે એક ઓપ્ટિક હાઉસ છે ત્યાં જે છે ત્યાંથી મેલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેના કારણે જે એટીએસ છે ગઈકાલે આરોપીઓને લઈને વડોદરા ખાતે આવી હતી અને વડોદરાના જે વિવિધ વિસ્તારો છે ત્યાં સર્ચ કરવામાં આવ્યું હતું. ઓપ્ટિકલ હાઉસના ઇન્ટરનેટ રાઉટરનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તાંદલજાના મોહમ્મદ અરસીલે મેલ કર્યો અને શંકાના આધારે મુંબઈ એટીએસ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું. એટીએસનું સર્ચ હતું ત્યારે વડોદરા શહેર પોલીસને સાથે રાખવામાં આવી હતી અને વિવિધ વિસ્તારોમાં જ્યારે સર્ચ કરવામાં આવ્યું ત્યારે એ વિસ્તારોમાં પણ તંગદિલી ભર્યો માહોલ જે છે તે જોવા મળ્યો હતો.
જી
અત્યારે જે એટીએસ છે તેમના દ્વારા ઇન્ટરનેટ રાઉટર તથા સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે.
જી હાર્દિક, સમગ્ર માહિતી બદલ આભાર. અને સમાચારમાં હવે વાત કબૂતરબાજીના માસ્ટરમાઇન્ડની. ફ્રાન્સ કબૂતરબાજી પ્રકરણમાં વધુ એક મોટી ખબર સામે આવી છે. આઠ લોકોના નિવેદન બાદ અન્ય લોકોના નિવેદન લેવાશે. બીજા પચાસ ગુજરાતીઓ આવશે, તેમની પણ તપાસ થશે. કબૂતરબાજીમાં એજન્ટોએ કેટલા રૂપિયા લીધા હતા તેની પણ તપાસ કરવામાં આવશે. એજન્ટોને કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા, એજન્ટો કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા તે અંગે પણ અનેક ખુલાસા થઈ શકે છે. કબૂતરબાજીના એજન્ટો સુધી પહોંચવાના પ્રયાસ. ચાલીસ લાખથી લઈ અને સવા કરોડ રૂપિયા સુધીમાં અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીની ડીલ થઈ હતી. સંવાદદાતા નવીન ઝા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે નવીન, એજન્ટોએ કેટલા રૂપિયા લીધા હતા અને કઈ રીતે એજન્ટોના સંપર્કમાં આવ્યા હતા તેને લઈ તપાસ ચાલી રહી છે. હાલ અત્યારે પ્રકરણમાં શું વધારે માહિતી સામે આવી?
પૂરતા હવે એવું કહી શકાય કે ટૂંક સમયમાં ફરિયાદી દાખલ કરવાની કામગીરી કરવામાં આવશે, કારણ કે બીજા જો પચાસ લોકો જે ગુજરાતીઓ હતા તે ભારત પરત ફરી ચૂક્યા છે, લગભગ ગુજરાતમાં પણ આવી ચૂક્યા છે. એટલે તમામ લોકોના નિવેદન લેવાની કામગીરી જે છે સીઆઈડી ક્રાઇમ કરી રહી છે. એ લોકોના નિવેદનના આધારે જે એજન્ટો છે એ એજન્ટોના નામ પણ સામે આવી ગયા છે. તમામ એજન્ટોની સામે કાર્યવાહી થઈ શકે છે. જોકે અત્યારે પુરાવા એકત્રિત કરવાની કામગીરી ચાલી રહી છે, કારણ કે જે રીતે ચાલીસ લાખથી સવા કરોડ સુધીની ડીલ હતી જેને લઈને પુરાવા એકત્રિત કરવામાં આવશે અને પુરાવા એકત્રિત થયા બાદ કોઈ ફરિયાદી તૈયાર હશે અથવા પોલીસ જાતે પણ ફરિયાદી બનીને અને આ એજન્ટો સામે કાર્યવાહી શરૂ કરશે. પરંતુ ક્યાંક ને ક્યાંક સીઆઈડી ક્રાઇમ રોજ નિવેદન નોંધી રહી છે અને કાલે પણ નિવેદન નોંધવામાં આવ્યા છે. જી.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આભાર. તો એજન્ટોના સંપર્ક અંગે પણ હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. ફ્રાન્સ કબૂતરબાજી પ્રકરણ કેસમાં તપાસ છે. આઠ લોકોના નિવેદન બાદ અન્ય લોકોના પણ નિવેદન લેવાશે. અમદાવાદમાં ફરી કોરોનાની દહેશત જોવા મળી રહી છે. રાજ્યમાં કોરોનાના કેસમાં સતત વધારો થયો. રાજ્યમાં કોરોનાના નવા ચૌદ કેસ સામે આવ્યા છે. સૌથી વધુ અમદાવાદમાં કોરોનાના દસ કેસ નોંધાયા. હાલ રાજ્યમાં કોરોનાના છાસઠ એક્ટિવ કેસ છે. તહેવારો પૂર્વે કોરોનાની ગતિવિધિ તેજ થઈ. કોરોનાના વધતા કેસને લઈ તંત્ર પણ હાલ અત્યારે એલર્ટ છે. અર્બન હેલ્થ સેન્ટરમાં કોરોનાના ટેસ્ટિંગની કામગીરી શરૂ કરાઈ. તો કોરોનાના કેસ વધતા સુરત મનપા પણ એક્શન મોડમાં છે. મનપાના પદાધિકારીઓની મહત્વની બેઠક મળી. બેઠકમાં કોરોના સામે તૈયારીઓને લઈ ચર્ચા કરવામાં આવી. નવા વેરિયન્ટ જેએન ડોટ વન મુદ્દે કરાઈ સમીક્ષા. બેઠકમાં આશરે પંદર જેટલા મુદ્દાઓ પર ચર્ચા. શહેરમાં હાલ સાતસો અઢાર ઓક્સિજન સાથે બેડ તૈયાર છે. સ્મીમેર હોસ્પિટલમાં એક હજાર છસો બેડ ઉપલબ્ધ છે, ત્યારે ખાનગી હોસ્પિટલો સાથે છ હજાર પાંચસો બેડની વ્યવસ્થા થશે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિભુ પણ આપણી સાથે છે. વિભુ પાસેથી વધુ માહિતી લઈશું. જે વિભુ, જાન્યુઆરી મહિનો ઠંડો ગાર રહેશે તેવું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે અને કમોસમી વરસાદની પણ આગાહી કરાઈ છે. શું વધારે માહિતી?
પૃથક ગુજરાતમાં સામાન્ય રીતે ડિસેમ્બરના એન્ડિંગમાં ઠંડો ગાર રહેતો હોય છે, પરંતુ વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. સતત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે અને તેના કારણે જ ઠંડીમાં વધઘટ થઈ રહી છે. પરંતુ બે હજાર ચોવીસનું વર્ષનું છે એ વાતાવરણ માટે ગૂંચવણભર્યું રહેશે તેવું હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલનું અનુમાન છે. એટલે કે જાન્યુઆરીની શરૂઆતનામાં જ વાતાવરણમાં પલટો આવે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. પાંચ તારીખ આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, તેના કારણે વાદળો આવશે અને કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ઠંડીનું જોર પણ વધશે, કારણ કે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનો છે તે ગુજરાતમાં ઠંડો ગાર રહેતો હોય છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય છે, તેના કારણે ઉત્તર ભારતમાં ઠંડ હિમવર્ષા થતી હોય છે અને ઉત્તર તરફના સીધા પવનો ગુજરાત તરફ આવતા હોય છે અને તેના કારણે લઘુત્તમ તાપમાન છે તે સતત ગગડતું હોય છે. પરંતુ ચાલુ વર્ષે અલગ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા પરંતુ એટલા મજબૂત નથી આવ્યા કે જેના કારણે ઠંડીમાં ચમકારો હજુ સુધી જોવા નથી મળ્યો. શિયાળાની જે ઠંડી હોવી જોઈએ, ખાસ કરીને ડિસેમ્બરના એન્ડિંગમાં, તેટલું તાપમાન છે તે નીચું ગયું નથી, પરંતુ અનુમાન છે કે જાન્યુઆરી ઠંડોગાર રહેશે.
જી વિભુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો નલિયામાં દસ ડિગ્રીથી ઓછું તાપમાન નોંધાયું છે અને ખેડૂતો માટે ફરી એક વખત માઠા સમાચાર છે. કમોસમી વરસાદની ફરી એક વખત આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદ ખાબકી શકે છે. તો જાન્યુઆરી મહિનો ઠંડોગાર રહેશે. અને સમાચારમાં આગળ વાત કોરોનાએ ચિંતા વધારીની. ગુજરાતમાં ફરી કોરોનાની દહેશત જોવા મળી રહી છે. રાજ્યમાં કોરોનાના કેસમાં સતત વધારો થયો. રાજ્યમાં કોરોનાના નવા ચૌદ કેસ સામે આવ્યા છે. સૌથી વધુ અમદાવાદમાં કોરોનાના દસ કેસ નોંધાયા. હાલ રાજ્યમાં કોરોનાના છાસઠ એક્ટિવ કેસ છે. તહેવારો પૂર્વે કોરોનાની ગતિવિધિ તેજ થઈ. કોરોનાના વધતા કેસને લઈ તંત્ર પણ હાલ અત્યારે એલર્ટ છે. અર્બન હેલ્થ સેન્ટરમાં કોરોનાના ટેસ્ટિંગની કામગીરી શરૂ કરાઈ. તો કોરોનાના કેસ વધતા સુરત મનપા પણ એક્શન મોડમાં છે. મનપાના પદાધિકારીઓની મહત્વની બેઠક મળી. બેઠકમાં કોરોના સામે તૈયારીઓને લઈ ચર્ચા કરવામાં આવી. નવા વેરિયન્ટ જેએન ડોટ વન મુદ્દે કરાઈ સમીક્ષા. બેઠકમાં આશરે પંદર જેટલા મુદ્દાઓ પર ચર્ચા. શહેરમાં હાલ સાતસો અઢાર ઓક્સિજન સાથે બેડ તૈયાર છે. સ્મીમેર હોસ્પિટલમાં એક હજાર છસો બેડ ઉપલબ્ધ છે, જ્યારે ખાનગી હોસ્પિટલો સાથે છ હજાર પાંચસો બેડની વ્યવસ્થા થશે.